એટલે પછી ઝોલું આવી ગયું તેમ શું વાત કરો?
મંદિરની બાજુમાં જ.
એ તને બતાવીશું કને.
મંદિરની બાજુમાં જ છે.
હા,
આ સામે ધજા.
કોટેશ્વરથી પચાસ સાઠ કિલોમીટર પાકિસ્તાન થાય.
હા, એટલે એ દરિયો બાજુમાં છે ને, એ દેખાય એમ
અહીંયાથી તો નથી. હા
મંદિર આગળ.
હા, નારાયણ સરોવર પહોંચવા આવ્યા. હવે
તમે જોઈ શકો છો બે કોરનો વ્યૂ.
તમે બેકવરનો વ્યૂ જોઈ શકો છો. એ ડૂબી ગયું.
એ ડૂબી.
અમે અત્યારે નારાયણ સરોવર પહોંચી ગયા છીએ ને એમ કીધું કે એક વાગે એક વાગ્યા છે, પણ દોઢ વાગ્યા સુધી બંધ થઈ જાય છે, એટલે જલ્દી પહોંચો મુખ્ય સરોવર પછી. તમે જોઈ શકો છો, અત્યારે અમે દર્શન કરવા આવ્યા છીએ. નારાયણ સરોવર મંદિર છે. હા, ભગવાનનો સીન આવે છે.
ઓકે.
અમે અત્યારે બધા દર્શન કરવા માટે આવ્યા છીએ.
આખો તળાવ ભરેલો વિદ્યો લગે તો.
આ મછલીઓ છે. આ જે નારાયણ સરોવર છે, જે
ઓય.
નારાયણ સરોવરમાં તમે જોઈ જોઈ શકો છો મછલીઓ.
એ તું નીચે ન હોય.
આજે મેન નારાયણ સરોવર, આ જે મેન નારાયણ સરોવર જે કહેવાય છે, નારાયણનું સરોવર, એ આ સરોવર છે. તમે જોઈ શકો છો વ્યૂ. આ બધા બેઠા બેઠા નાય છે. ડૂબકી માર ડૂબકી કોઈ મારતું નથી, બેઠા બેઠા નાય છે બધા. આમાં ડૂબકી મારવી પડે. કોટેશ્વર મહાદેવનું મંદિર જે નારાયણ સરોવરની બાજુમાં આવ્યું, નારાયણ સરોવર કોટેશ્વર.
Only for handicap.
Only for three percent.
અહીંયા નહીં, બહુ તડકાનું બહુ છે પગ.
અહીંયા તમે જોઈ શકો છો આ કોટેશ્વર મહાદેવ મંદિર ને આ શિવલિંગ મહાદેવનું.
બરાબર.
આપણા કલ્યાણેશ્વર મહાદેવ મંદિર. જય કલ્યાણેશ્વર મહાદેવ,
જય હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ તમે વ્યૂ જોઈ શકો છો. હા,
ઓલી સાઈડ છેલ્લે સૌથી છેલ્લે પાકિસ્તાનની બોર્ડર છે. કોઈને પાકિસ્તાન જવું હોય તો
ક્યાં છે
સૌથી છેલ્લે આમ સૌ છેલ્લા સાઠ કિલોમીટર જેવો રસ્તો હશે, અહીંયા પાકિસ્તાનની બોર્ડર આવી જાય.
આ રસ્તો? દેખાય મને તો રોડ ક્યાં દેખાતો નથી.
મિસ દરિયો, દરિયો
મિસ દરિયો, મિસ દરિયો શું?
Very funny. Okay, stop.
અચ્છા એવું છે, ભલે તેમ રાખી લો.
મારે ઓલી હોર્નિકેમાં બેસવા જવું છે, તો તમે મને ત્યાં લઈ જાઓ ને.
હોડી ડૂબી જશે તારા વજનથી.
ના ડૂબી, ઓકે.
એ ખેલે તો.
ડૂબી જાય.
આ બાજુ બધા હવે બંગલા બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
એ મારા બોજ
તમારે તમારે નથી બનાવવો બંગલો? ત્રણ માળનો બનાવ્યો અને મામાનો બે માળનો બનાવી ગયો.
આપણે
ઓકે, અને સાત માળનો બનાવ્યો છે, બરોબર છે.
સાત વાર
મમ્મી, તમારે શું ગણતરી છે? કેટલા માળ છે? ચાર. વાહ, બરોબર છે.
ત્રણ ચાર માનું
મને ચાર માળનો બંગલો મળશે, બરોબર છે. તું કરો બનાવી તો
કાલે
હે વ્યાજ ભરી ભરી શું કે હપ્તા ભરી ભરી તણાઈ જશું. સાચી હશે. આ તો ચાર માળે બની જશે, પછી હપ્તા ભરવા અઘરા પડે છે. હા, સાચી, સાફ સફાઈ થતી નથી નહીં, પછી રજુ ચડે, રજુ ઉડે રહી. જમ્યા ને હવે પપ્પા ચાય પીએ છે. ગરમી છે, ઠંડુ પાણી ને ચાય. હા, બધા બેઠા છે. હા, વાડીનો અનુભવ સાચી વાત છે.
पानी का पानी वाला
આ પાણી પી ગયું, આ પાણી પીએ છે અને
इतने में ज्यादा पाना हाथी हो गया बला बला का सो
થાકી ગઈ તો ભલે.
ના, ફેસ વિખાઈ ગયો.
ए सोटू है सोटू
તો દરિયો દરિયો છે, નહીં લે
ટેચઅપ કરીશ, ટેચઅપ કરીશ ગાડીમાં.
ટચઅપ
ए सोटू है काका.
હા, એ જે હોય એ કરીશ. પછી માતા મઠ
રોઈશ.
ए काका
જઈને ના, મારા આંગણ
હા,
काका ए सोटू है.
પહેરાઈ ગયું છે.
એવું છે. માતાના મઢ જવું છે હવે?
હા, માતા મઢે જઈશ.
ए सोटू
હું નહીં લઈ જાઉં.
કઈ હું જઈશ.
अंकल
એ કોટેશ્વરના દર્શન કરી અને હવે
આના કોટેશ્વરના બા માતાઈ મત તાઈના
હાણે હવે માતાના મઢ જઈ છે.
હું પાછળ ટોકું કાઢું છું.
આ પાછળ બેઠા બેઠા હરી કરે છે રી.
આલે પીયું મમ્મી
ક્યારે પીવું મમ્મી?
યાર તા પાસ નથી તારા અકુ નથી અકુ
મારા પાછળ છે.
મામી આયા.
હા
આથી અમારો
હાય
હવે મનીષ કાકા ભેગે અમે જઈએ છીએ માતાના મઢ.
છે
એ અમારા અત્યારે બધી સીનમાં આવું જ જોઈએ.
કેમ છે અમારો આદ્ય, કેમ છે? બરાબર છે ને?
બહુ તોફાની છે આજે.
બહુ મસ્ત.
જોજો,
જો જો, સખી ગાડી નહીં આગવા દેતો.
ટેકોમાં મારા જ કાઢી ને તું કટે.
જાગી ગઈ. બાકી તમે જોઈ શકો છો, માં એમાં બીજા બધા હોનો કડા. તમે જોઈ શકો છો બધા સુતા છે. બપોરનો ટાઈમ છે, જમ્યા પછી બધાને મસ્ત નીંદર આવી ગઈ છે. કાકા, તમને નીંદર નથી આવતી ને? આવે છે?
ગરમી બહુ થાય.
એ ગરમી બહુ થાય છે નહીં? સાચી વાત છે. શું કહ્યું?
સીમાન કે કાકા નીંદર આવે છે કે
હા, એ કહેતી હતી વચ્ચે કે ભુજથી રિટર્ન થતા ને ઝોલું આવી ગયું હતું.
આખો દિવસનો હતો, પછી રાતે ગયા હતા, પછી આખેડા બહુ થઈ ગયા.
અચ્છા, એટલે પછી ઝોલું આવી ગયું હતું એમ?
હા
શું વાત કરો? હા, કેને ઉતાવળ છે પાછળ?
ભાઈ,
ભારે ભાઈને ભારે ઉતાવળ લાગે છે.
મોટી ગાડી છે ને બાપા,
હા, સાચી વાત છે.
પાછો નંબર કેટલા? એક જ.
નંબર એક ને ગાડીમાં કાળા કાચ. વાહ.
હા.
તમે જોઈ શકો છો કમલેશ્વર મહાદેવ, જે દયાપરની બાજુમાં આવ્યું છે. અમે માતાના મઢ જતા હતા, વચ્ચે આ મંદિરનો સારો એવો મહિમા છે, એટલે કમલેશ્વર મહાદેવના દર્શન કરવા અહીંયા ઊભા રહી ગયા છીએ. હર હર ભોલે, હર હર મહાદેવ. આ વૃક્ષની એવી માન્યતા છે કે અહીંયા વૃક્ષ આગળ જે બી માનતા માનો એ પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો કલ્પવૃક્ષ, જેને કલ્પવૃક્ષ કહેવાય છે, અને આ મંદિરની સામે જ છે. આ સામે મંદિર દેખાય છે અને આ મંદિરમાં તમે જોઈ શકો છો એક પાંદ છે આગળ. બાકી આખા યાર્ડમાં કોઈ પાન દેખાતું નથી, એક જ પાંદડું દેખાય છે સામેની સાઈડમાં.
અને જે લોકોની માનતા પૂર્ણ થઈ છે એ લોકો અહીંયા આવીને આ શિલાલેખ મૂકી ગયા છે, તમે વાંચી શકો છો. શ્રદ્ધાળુ ધર્મપ્રેમી પરિવાર
તેલીથી ભાઈ પ્રસાદ.
જોઈ શકો છો. અહીંયા કને બધા પોત પોતાના બંગલા બનાવેલા છે અને અહીંયા કને એવી લોકમાન્યતા છે કે જે આપણે એ પ્રમાણે અહીંયા બંગલો બનાવી, મકાન બનાવી પ્રમાણે આપણા બંગલા બને એવી માન્યતા છે. પીવું તું કેટલા માળનું બનાવસ?
ત્રણ માળનો.
ઘણો કચ્છમાં ત્રણ માળની જ પરમિશન છે. ત્રણ માળની પરમિશન નથી, પણ છતાં વાંધો નહીં આવે.
જય કલ્પેશ દાદા, અમારે ત્રણ માળનો બંગલો બનશે તેથી અમે આવશું.
બસ, જય હો હર હર મહાદેવ.